1.5 વાટકી ચોખા, અડધી વાટકી ચણા દાળ, અડધી વાટકી તુવર દાળ અને 1/4 વાટકી મગની મોગર દાળ, 1/4 વાટકી અડદ દાળ પાણીથી વોશ કરી અને પાણી એડ કરી 4 કલાક પલાળ્યા પછી બે બેચમાં ક્રશ કરી લઈશું 2-2 ટેબલ સ્પૂન દહીં નાખીને. હવે એની અંદર 6-7 દાણા મેથીના એડ કરી 6-7 કલાક આથો આવવા માટે રહેવા દીધું હતું. હવે એની અંદર ખાંડ ઉમેરીશું, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, વરિયાળી પાવડર અને વાટેલા સિંગદાણાનો ભૂક્કો, અહીંયા મેથીયો મસાલો અને સૂકા ધાણા વાટેલા, અજમો, મીઠું, ફ્રેશ લીલા ધાણા, દૂધીનું છીણ, આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી મિક્સ કરી લેવાનું છે. વઘાર મૂકી દઈએ. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, હિંગ, સૂકું લાલ મરચું, સફેદ તલ અને મીઠા લીમડાના પાન એડ કરી બેટરમાં લઈ લઈશું. મિક્સ કરી અને થોડું બેટર અલગ લેવાનું છે. થોડો કુકિંગ સોડા અને થોડુંક પાણી એડ કરી અને બેટરને સાઈડમાં તેલ ગરમ કર્યું હતું એની અંદર મોટા પૂડા આ રીતે ઉતારી લેવાનો છે. હાંડવો આપણો તૈયાર થઈ ગયો છે. Slow flame.